નમસ્કાર મિત્રો, હું પ્રશાંત મૈત્રેય અને તમે સાંભળી રહ્યા છો આપણી ચેનલ Hidden Books પર રહસ્યોની રોમાંચક સફર. આ ચેનલ પર હું એવા પુસ્તકોના રહસ્યો ખોલું છું જે કદાચ એટલા પ્રસિદ્ધ થયા નથી અથવા તો તેમના સાચા અર્થને હજી સુધી લોકો સમજી શક્યા નથી, જે પુસ્તકો સમાજના ઊંડા સત્યોને છુપાવીને બેઠા છે. આવી જ એક શક્તિશાળી અને સમય કરતાં આગળની વિચારસરણી ધરાવતી પુસ્તક છે મહાત્મા જ્યોતિબા ફૂલેની ‘ગુલામગિરી’. આ પુસ્તકનું નામ જ આપણને ચોંકાવી દે છે. ગુલામગીરી એટલે ગુલામી. તમને લાગશે કે આ તો ઇતિહાસની વાત છે, ગુલામી તો ક્યારની ખતમ થઈ ગઈ છે. પણ જ્યોતિબા ફૂલે આપણને જે ગુલામી વિશે વાત કરે છે તે લોખંડની સાંકળોવાળી ગુલામી નથી. આ ગુલામી તો આપણા મન પર, આપણી બુદ્ધિ પર અને આપણા આત્મવિશ્વાસ પર બાંધેલી સાંકળો છે. ચાલો હવે આપણે આ મહાન પુસ્તક ‘ગુલામગિરી’ વિશે ઊંડાણપૂર્વક જાણીએ. આ પુસ્તક 1873માં લખાયું હતું. જ્યોતિબા ફૂલેએ તે સમયે લખ્યું હતું જ્યારે કોઈ મોટી હિંમત કરીને સમાજની ખામીઓ વિશે વાત કરતું નહોતું. જ્યોતિબા ફૂલેએ આ પુસ્તકને એક ખાસ સમર્પણ કર્યું હતું. તેમણે આ પુસ્તક અમેરિકાના એવા દરેક લોકોને સમર્પિત કર્યું જેમણે ત્યાંના ગુલામોને આઝાદ કરવા માટે મોટો સંઘર્ષ કર્યો હતો. આનાથી આપણને ખબર પડે છે કે જ્યોતિબા ફૂલે ભારતમાં ચાલી રહેલા જાતિગત ભેદભાવને કેટલી ગંભીરતાથી ગુલામી માનતા હતા. તેઓ કહે છે કે જેમ અમેરિકામાં કાળા લોકોને ગુલામ બનાવવામાં આવ્યા હતા, તેમ ભારતમાં બહુજન સમાજને ધર્મના નામે જ્ઞાનથી દૂર રાખીને ગુલામ બનાવવામાં આવ્યો છે. આ ગુલામી જ સૌથી મોટું અને છુપાયેલું રહસ્ય છે. જ્યોતિબા ફૂલેનો મોટો સવાલ, ગુલામી ક્યાંથી આવી? જ્યોતિબા ફૂલેએ ભારતના લોકોને એક સીધો અને સરળ સવાલ પૂછ્યો, આટલી મોટી સંખ્યામાં લોકો કેમ હંમેશા દબાયેલા રહે છે? તેમનો જવાબ એ છે કે આ ગુલામી આજકાલની નથી. આ ગુલામીની શરૂઆત હજારો વર્ષો પહેલાં થઈ હતી. જ્યોતિબા ફૂલે આ ગુલામીની શરૂઆતને આર્યોના આક્રમણ સાથે જોડે છે. તેઓ કહે છે કે આ દેશના મૂળ નિવાસી એટલે કે બલિરાજાના વંશજો અહીં શાંતિથી રહેતા હતા. તેઓ ખેતી કરતા, મહેનત કરતા અને સુખી જીવન જીવતા હતા. આ લોકો શ્રમ કરતા અને પ્રકૃતિની પૂજા કરતા. પછી બહારથી આર્ય લોકો આવ્યા. જ્યોતિબા ફૂલેની દ્રષ્ટિએ આ આર્ય લોકો લડાઈમાં શક્તિશાળી હતા. તેમણે લડાઈ કરીને આ દેશના મૂળ નિવાસીઓને હરાવ્યા અને તેમનું રાજ્ય છીનવી લીધું. આ જ ગુલામીનું પહેલું પગથિયું હતું. હાર્યા પછી મૂળ નિવાસીઓ આ પ્રદેશમાં જ રહ્યા, પણ તેમનો દરજ્જો બદલાઈ ગયો. તેઓ રાજામાંથી પ્રજા બન્યા અને ધીમે ધીમે તેમને શૂદ્ર અને અતિશૂદ્ર કહેવામાં આવ્યા. જ્યોતિબા ફૂલે અહીં એક બહુ મોટો પ્રશ્ન પૂછે છે. તેઓ કહે છે કે લડાઈ તો ખતમ થઈ ગઈ, તો પછી આ ભેદભાવ અને ગુલામી હજારો વર્ષો સુધી કેમ ચાલુ રહી? તેમનો જવાબ સાંભળવા જેવો છે.
તેઓ કહે છે કે આર્ય લોકોએ જોયું કે ખાલી શક્તિથી આ લોકોને લાંબા સમય સુધી ગુલામ નહીં રાખી શકાય. તેથી તેમણે એક નવું અને વધુ અસરકારક હથિયાર બનાવ્યું. આ હથિયારનું નામ છે ધર્મ અને ધર્મગ્રંથો. આ ધર્મના નિયમો અને વાર્તાઓ એવી રીતે બનાવવામાં આવી કે જેથી ગુલામ બનેલા લોકો ક્યારેય વિદ્રોહ ન કરે. તેમને એવું શીખવવામાં આવ્યું કે તમારું દુઃખ તમારા જ કર્મને કારણે છે. તમારો જન્મ આ નીચી જાતિમાં થયો છે કારણ કે તમે પાછલા જન્મમાં ખરાબ કામ કર્યા હતા. જો તમારે સારું જીવન જોઈતું હોય તો તમારે આ જન્મે તમારાથી મોટા લોકોની સેવા કરવી પડશે અને તેમના નિયમોનું પાલન કરવું પડશે. આ રીતે ધર્મના નામે લોકોને માનસિક રીતે એટલા નબળા કરી દેવાયા કે તેમને પોતાની ગુલામી જ ભાગ્ય લાગવા માંડી. આ જ છે માનસિક ગુલામીનું સૌથી મોટું રહસ્ય. સત્તા જાળવી રાખવાનું કાવતરું, જ્ઞાનનો દરવાજો બંધ. જ્યોતિબા ફૂલેએ આ પુસ્તક દ્વારા સાબિત કર્યું કે આ ધર્મગ્રંથો, પુરાણો અને વાર્તાઓ માત્ર સત્તા જાળવી રાખવા માટેનું મોટું કાવતરું છે. આ ગ્રંથોમાં લખેલી વાતો ઈશ્વરની નથી, પણ તે સત્તાધારી લોકોની મનમરજી છે. તેમણે ગુલામગીરીનું બીજું રહસ્ય ખોલ્યું, જ્ઞાનનો દરવાજો બંધ કરવો. જ્યોતિબા ફૂલે કહે છે કે જો કોઈ ગુલામ બની જાય તો તેને આઝાદ થવાનો રસ્તો એક જ છે, જ્ઞાન. જો ગુલામ વાંચતા લખતા શીખી જાય તો તે ધર્મગ્રંથોમાં લખેલી વાતોને પોતે વાંચીને સમજશે. તે સવાલ પૂછશે કે શું આ વાતો સાચી છે? આર્ય લોકોએ આ વાત સારી રીતે સમજી લીધી હતી. તેથી તેમણે સૌથી પહેલા શૂદ્રો અને અતિશૂદ્રો માટે શિક્ષણના દરવાજા બંધ કરી દીધા. એવા નિયમો બનાવવામાં આવ્યા કે જો કોઈ શૂદ્ર વ્યક્તિ ભણવાનો પ્રયત્ન કરે તો તેને મોટી સજા થાય. આનાથી શું થયું? જે લોકો ખેતી કરતા હતા, જે લોકો મહેનત કરતા હતા, તેમની પાસે ભણવાની શક્તિ ન રહી. તેઓ સતત અંધારામાં રહ્યા. બીજી તરફ જે લોકો ધર્મ અને પૂજાપાઠમાં હતા તેમની પાસે જ્ઞાનની ચાવી રહી. આ જ્ઞાનની ચાવીથી તેમણે બાકીના બધા લોકોને ડરાવી રાખ્યા કે જો તમે નિયમો નહીં પાળો તો ઈશ્વર ગુસ્સે થશે. જ્યોતિબા ફૂલે અહીં એક કડવી પણ સાચી વાત કહે છે: વિદ્યા વિના બુદ્ધિ ગઈ, બુદ્ધિ વિના પ્રગતિ ગઈ, પ્રગતિ વિના ધન ગયું, ધન વિના શુદ્ર સમાજ કચરાઈ ગયો. આ ચાર વાક્યોમાં આખી ગુલામગીરી પુસ્તકનો સાર છુપાયેલો છે. જો તમને શિક્ષણ નહીં મળે તો તમારી બુદ્ધિ કામ નહીં કરે. જો બુદ્ધિ કામ નહીં કરે તો તમે જીવનમાં પ્રગતિ નહીં કરી શકો. પ્રગતિ નહીં થાય તો ધન નહીં મળે અને જો ધન નહીં હોય તો શુદ્ર સમાજ કચરાઈ જશે. આવી રીતે ધર્મના ડર અને જ્ઞાનના અભાવથી ભારતમાં ગુલામીની જાળ એટલી મજબૂત બની ગઈ કે હજારો વર્ષો સુધી કોઈ તેને તોડી ન શક્યું. આ જ વાતને સમજાવવા માટે જ્યોતિબા ફૂલેએ પુસ્તકમાં પૌરાણિક કથાઓનો ઉપયોગ કર્યો છે. તેઓ એ જ વાર્તાઓને અલગ દ્રષ્ટિકોણથી રજૂ કરે છે. તેઓ કહે છે કે પુરાણોમાં જે વાર્તાઓ લખી છે તેને ઈશ્વરીય ચમત્કાર ન માનો, પણ તેને આર્યો અને મૂળ નિવાસીઓ વચ્ચેની લડાઈની વાર્તા તરીકે જુઓ.
ઉદાહરણ તરીકે, તેઓ બલિ રાજા અને વામનની વાર્તાનું વિશ્લેષણ કરે છે. તેઓ કહે છે કે બલિ રાજા આ દેશના બહુજન સમાજના એક મહાન રાજા હતા. તેમનું રાજ્ય ખૂબ જ સારું અને સમૃદ્ધ હતું. પરંતુ જ્યારે વામન આવે છે, ત્યારે તે બલિ રાજાને કપટથી હરાવી દે છે અને તેમનું રાજ્ય છીનવી લે છે. જ્યોતિબા ફુલે કહે છે કે આ વાર્તા ચમત્કાર નથી, પણ તે આર્યો દ્વારા મૂળ નિવાસીઓ પાસેથી સત્તા છીનવવાની એક ઐતિહાસિક ઘટના છે, જેને ધાર્મિક રૂપ આપી દેવામાં આવ્યું છે. આવી જ રીતે તેઓ પરશુરામના કિસ્સાની વાત કરે છે. પરશુરામે ઘણા બધા ક્ષત્રિયોને, જેમને મૂળ નિવાસીઓના યોદ્ધાઓ માનવામાં આવે છે, મારી નાખ્યા હતા. જ્યોતિબા ફુલે કહે છે કે આ હત્યાકાંડ કોઈ ધર્મનું કાર્ય નહોતું, પણ તે શૂદ્ર સમાજના નેતૃત્વને ખતમ કરવા માટેનું એક રાજકીય હથિયાર હતું. જ્યોતિબા ફુલેની આ દ્રષ્ટિ ખરેખર રહસ્યમય છે, કારણ કે તે તમને તમારી બાળપણની વાર્તાઓને એકદમ નવા એંગલથી જોવાનું શીખવે છે. તે તમને શીખવે છે કે દરેક વાર્તાનો એક રાજકીય અર્થ હોય છે અને તમારે માત્ર ઉપરછલ્લો અર્થ જ નહીં, પણ તેનો છુપાયેલો અર્થ શોધવો જોઈએ. આ જ કારણે Gulamgiri મારા માટે હિડન બુક છે. તે ધર્મના જાડા પડદા પાછળ છુપાયેલા રાજકારણ, સત્તા અને ભેદભાવના મૂળને ઉજાગર કરે છે. હવે જ્યોતિબા ફુલે અહીં અટકતા નથી. તેઓ આ ગુલામીમાંથી બહાર નીકળવાનો સ્પષ્ટ રસ્તો પણ બતાવે છે. તેઓ કહે છે કે આ ગુલામીનો અંત લાવવા માટે તમારે કોઈ હથિયારની જરૂર નથી. તમારે ફક્ત બે વસ્તુની જરૂર છે. એક, તર્ક અને બુદ્ધિનો ઉપયોગ કરો. જે કંઈ પણ ધર્મ કે સમાજના નામે તમને શીખવવામાં આવે, તેને આંખ બંધ કરીને ન માનો. તેના પર સવાલ કરો. શું આ વાત સાચી છે? શું આનાથી કોઈનું ભલું થાય છે? બે, શિક્ષણ મેળવો. પુરુષ હોય કે સ્ત્રી, દરેક વ્યક્તિએ ભણવું જોઈએ. શિક્ષણ એ જ્ઞાનનો દરવાજો ખોલશે. એકવાર તમને જ્ઞાન મળશે, પછી કોઈ તમને ખોટી વાતો કહીને ગુલામ નહીં બનાવી શકે. ખાસ કરીને તેઓ મહિલાઓના શિક્ષણ પર ખૂબ જ ભાર મૂકે છે. તેઓ કહે છે કે જો ઘરમાં માતા શિક્ષિત હશે, તો તે આખા પરિવારને, ખાસ કરીને બાળકોને, જ્ઞાન અને તર્ક સાથે જીવતા શીખવશે. આ રીતે ગુલામીની આખી પરંપરા તૂટી જશે. આજે પણ આપણે જોઈએ છીએ કે જે સમાજોમાં શિક્ષણ ઓછું છે, ત્યાં અંધશ્રદ્ધા અને શોષણ વધારે છે. જ્યોતિબા ફુલેની વાત 150 વર્ષ પછી પણ એટલી જ સાચી છે. શિક્ષણ એ જ સાચી આઝાદી છે. Gulamgiri પુસ્તક આપણને એક સંદેશ આપે છે કે આ જગતમાં કોઈ પણ માણસ બીજા માણસથી ઊંચો કે નીચો નથી. આપણી વચ્ચે જે ભેદભાવ છે તે ઈશ્વરે નથી બનાવ્યા, પણ તે સત્તાના ભૂખ્યા માણસોએ બનાવ્યા છે. અને જો માણસે બનાવ્યા હોય, તો માણસ જ તેને તોડી પણ શકે છે. Gulamgiri પુસ્તક કોઈ સામાન્ય નિબંધ નથી. તે એક નાટક જેવું છે, જેમાં બે મુખ્ય પાત્રો છે. એક છે જ્યોતિબા ફુલે પોતે, જે સત્યશોધક છે, અને બીજો છે ધોંડીરાવ, જે એક સામાન્ય વ્યક્તિ છે, જે ધાર્મિક પરંપરાઓ અને માન્યતાઓમાં વિશ્વાસ રાખે છે. આ સંવાદ એટલો સીધો અને સરળ છે કે તમને લાગશે કે આ વાતો આજે પણ આપણા ઘરમાં કે શેરીમાં થઈ રહી છે.
જ્યોતિબા ફૂલે અહીં ધોંડીરાવના માધ્યમથી આપણા બધાના મનમાં રહેલા સવાલોને બહાર લાવે છે અને પછી તેનો તર્ક સાથે જવાબ આપે છે. ધોંડીરાવનો સવાલ: અમારું કામ શું છે? ધોંડીરાવ જ્યોતિબા ફૂલેને પૂછે છે, મહાત્માજી, તમે કહો છો કે અમે ગુલામ છીએ, પણ અમે તો વર્ષોથી પૂજાપાઠ કરીએ છીએ, ખેતી કરીએ છીએ અને જે નિયમો બતાવ્યા છે તેનું પાલન કરીએ છીએ. અમને તો લાગે છે કે આ જ અમારું નિયત કરેલું કામ છે, અમારો ધર્મ છે. આમાં ગુલામી ક્યાં છે? ફૂલેજી જવાબ આપે છે, મારા ભાઈ, આજ તો સૌથી મોટું રહસ્ય છે. તમને જે નિયત કરેલું કામ લાગે છે તે કોઈ ઈશ્વરે નથી બનાવ્યું, પણ તે અમુક લોકોએ તમારી પાસેથી મહેનત કરાવવા માટે બનાવ્યું છે. તમે ખેતરમાં કામ કરો છો, ખૂબ મહેનત કરો છો, અનાજ ઉગાડો છો, પણ શું એ અનાજમાંથી મોટો ભાગ તમારા બાળકોને મળે છે? ના, તે બીજા લોકો લઈ જાય છે. અને બદલામાં તમને શું મળે છે? ફક્ત થોડું અનાજ અને એવું માનસિક સમાધાન કે તમે ધર્મનું કામ કરી રહ્યા છો. જ્યોતિબા ફૂલે સમજાવે છે કે જે દિવસે તમારો પુત્ર ખેતરમાં કામ કરવાને બદલે શાળાએ જઈને ભણશે, તે દિવસે તે સવાલ પૂછશે કે શું ખેતરનો માલિક હું નથી? આ જ્ઞાન જ ગુલામીની ભાવનાને ખતમ કરે છે. પુરાણોનો પડદો ફાડી નાખવો. ફૂલેજી આગળ કહે છે કે આ ગુલામીને મજબૂત બનાવવા માટે ધર્મનો ઉપયોગ થયો. આ પુસ્તકમાં તેઓ પૌરાણિક કથાઓને સાવ નવી દ્રષ્ટિથી રજૂ કરે છે. આ વાર્તાઓ સાંભળવી તમારા માટે ખૂબ જરૂરી છે. વાર્તા 1: બલિરાજા અને વામનનું રહસ્ય. જ્યોતિબા ફૂલે કહે છે કે આપણે બાળપણથી સાંભળ્યું છે કે વિષ્ણુ ભગવાને વામનનો અવતાર લઈને દાનવીર બલિરાજાને ત્રણ પગલાં જમીન માંગીને પાતાળમાં મોકલી દીધા હતા. આને આપણે ધર્મની વાત માનીએ છીએ. પણ ફૂલેજી કહે છે કે આ વાર્તાનો છુપાયેલો અર્થ સમજો. બલિરાજા એટલે આ દેશના મૂળ નિવાસીઓના રાજા. તેઓ ખૂબ દયાળુ અને ન્યાયી રાજા હતા. તેમનું રાજ્ય ખૂબ સમૃદ્ધ હતું. વામન એટલે આર્ય લોકોનો પ્રતિનિધિ, જેઓ બહારથી આવ્યા હતા. વામને બલિરાજા પાસે દાનના બહાને કપટથી તેમનું રાજ્ય છીનવી લીધું. આ કોઈ ચમત્કાર નહોતો, પણ આર્યો દ્વારા અહીંના મૂળ રાજાઓને હરાવવાની એક રાજકીય યુક્તિ હતી. આ યુદ્ધની જીતને પછી ધાર્મિક વાર્તાનું રૂપ આપી દેવાયું, જેથી હારેલા લોકો ક્યારેય ભૂતકાળને યાદ કરીને બળવો ન કરે. તેમને એવું જ લાગે કે આ તો ઈશ્વરીય ઘટના હતી. આ છે ગુલામગીરીનું બીજું મોટું રહસ્ય, ઇતિહાસને ધર્મમાં છુપાવી દેવો. વાર્તા 2: પરશુરામ અને ક્રોધનું સત્ય. બીજો કિસ્સો પરશુરામનો છે. પુરાણોમાં કહેવાય છે કે પરશુરામે ઘણીવાર પૃથ્વીને ક્ષત્રિય વિહોણી કરી નાખી હતી, એટલે કે તેમણે ઘણા બધા ક્ષત્રિય રાજાઓને મારી નાખ્યા હતા. જ્યોતિબા ફૂલે પૂછે છે, શા માટે? શું ખરેખર કોઈ ધાર્મિક કારણ હતું?
ફુલેજી કહે છે કે પરશુરામ દ્વારા માર્યા ગયેલા ક્ષત્રિય રાજાઓ એટલે આ દેશના મૂળ નિવાસીઓના યોદ્ધાઓ અને નેતાઓ. આ લોકો જ આર્ય લોકો સામે લડતા હતા અને સત્તા મેળવવાનો પ્રયત્ન કરતા હતા. પરશુરામે આ લોકોને ખતમ કરીને મૂળ નિવાસી સમાજનું નેતૃત્વ જ ખતમ કરી નાખ્યું. જો કોઈ સમાજ પાસે લડનાર નેતા જ ન હોય તો તે સમાજ ગુલામીમાં જ રહે છે. આ હત્યાકાંડને ધર્મની વાત કહીને છુપાવી દેવામાં આવ્યો, જેથી લોકોને લાગે કે આ તો ઈશ્વરે કરેલો ન્યાય હતો. આ રીતે ધર્મના નામે જુલમની ક્રૂરતા છુપાવવામાં આવી. જ્યોતિબા ફુલેનો તર્ક: જાગો અને સવાલ પૂછો. આ સંવાદો દ્વારા જ્યોતિબા ફુલે ધોંડીરાવને સમજાવે છે કે તમે જે ધર્મગ્રંથોને માની રહ્યા છો તે ધર્મગ્રંથો નથી, પણ તે સત્તાધારી લોકો દ્વારા લખાયેલો સમાજ ચલાવવાનો કાયદો છે. ધોંડીરાવ આ સાંભળીને ગૂંચવાઈ જાય છે. તે કહે છે, પણ જો આ બધું ખોટું હોય તો અમે આજ સુધી જે ધાર્મિક ક્રિયાઓ કરી, પૂજાપાઠ કર્યા, તે બધું શું વ્યર્થ છે? જ્યોતિબા ફુલે જવાબ આપે છે, વ્યર્થ નથી, પણ તે શોષણનું એક સાધન બની ગયું છે. તમે પૂજા કરો છો અને તેની પાછળ પૈસા ખર્ચો છો. આ પૈસા કોની પાસે જાય છે? એવા લોકો પાસે જેમણે તમને જ્ઞાનથી દૂર રાખ્યા છે. આ આખી વ્યવસ્થા એક એવી રીતે ચાલે છે કે તમે હંમેશા મહેનત કરો, પણ તમારું ધન અને તમારી બુદ્ધિની શક્તિ બીજાના હાથમાં રહે. ફુલેજી અહીં ધાર્મિક વિધિઓ અને પૂજાપાઠની પાછળ રહેલા આર્થિક શોષણ પર પણ ધ્યાન દોરે છે. તેઓ કહે છે કે જ્યારે કોઈ ગરીબ માણસ બીમાર પડે છે, ત્યારે તે ડોક્ટર પાસે જવાને બદલે પંડિત પાસે જાય છે. પંડિત તેને શાંતિ યજ્ઞ કે મોટી પૂજા કરવાનું કહે છે, જેનાથી ગરીબ માણસનું બાકીનું ધન પણ જતું રહે છે. આનાથી ગરીબ ગરીબ જ રહે છે અને જે લોકો જ્ઞાન અને ધન ધરાવે છે તેઓ વધારે ધનવાન બનતા જાય છે. જ્યોતિબા ફૂલેનું સ્પષ્ટ કહેવું છે કે જ્યાં સુધી તમે ધર્મ અને પરંપરાને તર્કની કસોટી પર નહીં ચડાવો, ત્યાં સુધી તમે આ ચક્રમાંથી બહાર નહીં આવી શકો. આ ગુલામગીરીમાંથી બહાર નીકળવાનો એક જ મંત્ર છે, શિક્ષણ. જો શુદ્ર સમાજ ભણશે તો તે હિસાબ કરશે. તે પૂછશે કે હું આટલી મહેનત કરું છું તો મને શું મળે છે? જો મહિલાઓ ભણશે તો તે પોતાના બાળકોને સાચું જ્ઞાન આપશે અને આ રીતે ગુલામીનું ચક્ર હંમેશા માટે તૂટી જશે. મિત્રો, આ સંવાદ આપણને શીખવે છે કે ગુલામી હંમેશા શારીરિક રીતે જ નથી હોતી. સૌથી ખતરનાક ગુલામી તો એ છે જે મનમાં થાય છે, જ્યાં તમે પોતાની જાતને જ કમજોર માની લો છો. આ જ્યોતિબા ફુલેની ‘ગુલામગીરી’ પુસ્તકની વાસ્તવિકતા છે, જે મારા મતે સૌથી મોટું હિડન બુક છે. હવે પછીના ભાગમાં આપણે જાણીશું કે જ્યોતિબા ફુલેએ ખાસ કરીને મહિલાઓની ગુલામી, સબઓર્ડિનેશન વિશે શું કહ્યું છે અને બ્રિટિશ શાસનને તેઓ કઈ દ્રષ્ટિથી જોતા હતા.